જોઈ લો મિત્રો, ખેડૂત ભાઈઓ, આ છે બીટી બત્રીનો છોડ. જો આ છે આપણી ઘરની વાડીનો. આ એકુક છોડોમાં દોઢસો દોઢસો મગફળીના ડોડા છે. જોઈ લો, આ બીટી બત્રી. આજે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ. જો આવા લાગેટ છોડવા છે. એકુક છોડવામાં એકસો ચાલીસથી એકસો સાઠ સુધીના છે ખોખા. આટલું ને આટલું બધામાં હોય એટલે આરામથી પચાસ મણનો વીઘો આવે, અને આવો વીઘો આવે એટલે ખેડૂતને કોઈ દિવસ વાંધો ન આવે. જોઈ લો, જુઓ, એક જ છોડ છે. જોઈ લો,
એ મગફળી ભરવી હે.
જોઈ લો
એમાં કોઈ નથી બાકી.
છે ને ખેડૂત મિત્રો, બીટી બત્રીસ કડવી. જુઓ, આવા લાગે છોડવા છે. અત્યારે તો આપણે ગોડાઉન એક છોડવા આવ્યો છે, આપણે ઘરની વાડીનો જ છે. જોઈ લો, ગામ છે દાતુડિયા, તાલુકો મૂળી. જુઓ આ બીટી બત્રી. આની પહેલાં એક છોડ ઉંબર્યો હતો, એમાં બસો ને બાર નીકળ્યા હતા ખોખા અને પચાસ સાઠ જેવા હુયા હતા, એટલે ટોટલ અઢીસો પોણા ત્રણસો જેવા થતા હતા. જો ખેડૂત ભાઈઓ, તો આ પણ વાવી જોઈએ આખી મગફળી. જો હા, તો એ પાંત્રીસથી ચાલીસ મણીઓ તો આરામથી વીઘો આવશે બીટી બત્રી. જોઈ લો ખેડૂત મિત્રો,
જ્યારે પગે લાગતો હોય.
જોઈ લો ખેડૂત ભાઈઓ, લોરખાને લોરખામાં લઈ ગયો છે આમાં. જોઈ લો, એક જ છોડ, દોઢસો જેવા બેઠા છે પોપરા. આ આપણે ઘરની વાડીની છે.